નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર પચાસ વર્ષ પછી ત્રીસ એપ્રિલના રોજ અક્ષય તૃતીયાના દિવસે એક ખૂબ જ ચમત્કારિક લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે. જેમાંથી ત્રીસ એપ્રિલથી કેટલીક રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ એપ્રિલના રોજ લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે કન્યા રાશિના લોકો પર ખૂબ જ અનુકૂળ અસર જોવા મળશે. વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા ત્રીસ એપ્રિલના રોજ તમારા પર રહેવાની છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન જેવો રહેશે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે વધુ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર વૈશાખ શુક્લ પક્ષ તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલ બુધવારના રોજ હશે. જો કે શ્રી પરશુરામ જન્મોત્સવ ઓગણત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે, કારણ કે તૃતીયા તિથિ પ્રદોષની સાંજે ઉપલબ્ધ છે, તે ફક્ત ઓગણત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલના રોજ સાંજે પાંચને બત્રીસથી શરૂ થશે અને ત્રીસ એપ્રિલના રોજ બપોરે બેને બાર સુધી ચાલુ રહેશે. અને ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર બુધવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીની પૂજા કરવા કરવામાં આવે છે. મિત્રો, એક પૌરાણિક માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતા શુભ કાર્ય, પૂજાપાઠ કે દાન પુણ્ય અક્ષય બને છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે વધુને વધુ સારા કાર્ય કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ રહેશે. આવી સ્થિતિમાં ખરીદી વધુ શુભ હોય છે.
અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ અકબંધ રહે છે. પરંતુ સોનું ખરીદવું દરેકના બજેટમાં હોતું નથી. આવી સ્થિતિમાં અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાને બદલે તમે ઘણા તમે ધાણા, મીઠું, ડાંગર વચ્ચે જેવી અન્ય વસ્તુઓ ખરીદી શકો છો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ ગણતરીઓ અનુસાર પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બુધ, શનિ, શુક્ર અને રાહુ મીન રાશિમાં રહે છે, જેના કારણે ચતુર્ગ્રહી યોગ સાથે લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત ચંદ્ર ગુરુ સાથે વૃષભ વૃષભ રાશિમાં બેઠો છે. આવી સ્થિતિમાં ગજકેસરી રાજયોગ પણ બની રહ્યો છે. આ સમય આ સાથે અક્ષય તૃતીયા પર રવિ સ્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે કન્યા રાશિના લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, ચાલો તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે કન્યા રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી બનવાના છે. મિત્રો, આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીની અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય પરસ્પર નાણાકીય લાભથી ભરેલો રહેશે. પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત પરિણામો આપશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પચાસ વર્ષ પછી બનતો અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગના શુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. નંબર બે, કન્યા રાશિની ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનતી લક્ષ્મી નારાયણ રાજયોગની શુભ સવાર સાથે આ સમયે તમને તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મળશે. ત્રીસ એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઈચ્છિત પરિણામો મળશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી કારકિર્દીનો માર્ગ અચાનક ખુલતો જોવા મળશે. તમે તમે પ્રગતિ, વિકાસ, પદ પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારે સફળતાનો સ્વાદ માણવા માટે ઘણા પ્રકારના પાપડ ચડાવવા પડી શકે છે અને તમને સફળતા મળશે. જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો તો આ સમય તમારા માટે થોડો અનુકૂળ હોઈ શકે છે. નંબર ત્રણ. કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. આ સમય તમારા સપના પૂરા કરવા માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. મિત્રો, જો તમે આ અક્ષય તૃતીયા પર પ્રસાદ પર પ્રયાસ કરો છો તો તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમે લાંબા સમયથી તમારા મનમાં ઘર કે પોતાની કાર કાર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ સમયે તમારું સપનું પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા સપનાને પૂર્ણ કરવા માટે ખૂબ જ શુભ સમય રહેશે. નંબર ચાર. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા સંબંધ અને પ્રેમ કુંડળી અનુસાર આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકોને ઘણા સમયથી લગ્ન સંબંધોમાં સમસ્યાઓ ચાલી રહી છે, આ અક્ષય તૃતીયા પર પ્રયાસ કરવાથી તેમની સમસ્યાઓનો અંત આવી શકે છે. નંબર પાંચ. કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી ત્રીસ એપ્રિલના રોજ અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગની રચના રચનાને કારણે આ સમયે તમારા સ્વાસ્થ્ય સંબંધિત તણાવ અને માનસિક દબાણનો પણ અમુક અંશ અમુક અંશે અંત આવશે. તમે કોઈપણ મોટી સમસ્યા વિના ઉત્તમ સ્વાસ્થ્યનો લાભ મેળવવા સફળ થાઓ થશો. આ સમયે તમને ભૂતકાળ કરતાં વધુ સ્વસ્થ સ્વસ્થ સ્વાસ્થ્ય લાભ મળશે. તમે આખો દિવસ ખુશ રહેશો અને ચપળતાથી તમારું કાર્ય કરતા રહેશો. ત્રીસ એપ્રિલની શરૂઆત તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. તમારા જીવન પ્રત્યે તમારો અભિગમ સકારાત્મક રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે ભૂતકાળના બધા રોગોથી છુટકારો મેળવી શકો છો.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.